નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આજે ગુજરાતના સાંસદોના એક જે ડેટા સામે આવ્યા છે, જે જનતા માટે જે ફંડ તેમને આપવામાં આવે છે, એ ફંડનો જે એ લોકો ઉપયોગ એ કરતા હોય છે એ કેટલું કરતા હોય છે, એમને જે કામો સૂચવવામાં આવતા હોય છે એમાંથી કેટલા કામો થયા છે અને કેટલા નહીં, એ માટેનું એક સરવૈયું જોવા મળ્યું છે. ગુજરાતના જે 26 સાંસદો છે, જેમાં ભાજપના 25 અને કોંગ્રેસના એક સાંસદ, આ ગુજરાતના 26 સાંસદોનું જે સરવૈયું સામે આવ્યું છે તેમાં જે આંકડાઓ સામે આવી રહ્યા છે તે આંકડાઓ પર ઘણા સવાલો ઊભા થયા છે, કારણ કે દરેક સાંસદને જે ફંડ આપવામાં આવે છે તે ફંડમાંથી તેમના વિસ્તાર માટે, તેમના લોકોની માટે, સામાન્ય જનતાની માટે કામો કરવામાં હોય છે અને એ કામોની પણ એક યાદી હોય છે અને એ કામો કેટલા પૂરા થયા છે અને કેટલા નહીં તે માટેના આંકડાઓ સામે આવ્યા છે. અને એમાં જે સામે આવી રહ્યું છે કે ગ્રાન્ટ વાપરવામાં ગુજરાતના સાંસદો કંજૂસ જોવા મળ્યા છે, કારણ કે જે પ્રકારના આંકડાઓ છે તેમાં 26 પૈકી 14 મત ક્ષેત્રોમાં સાંસદોએ જે તેમને ભલામણ કરેલા વિકાસના કામો હોય છે એમાંથી એક પણ કામ પૂર્ણ નથી કર્યા. એટલે લોકસભામાં જે 26 એમપીને 254.80 કરોડ મળ્યા છે તેમાંથી વપરાયા કેટલા છે એ આંકડાઓ છે 10.72 કરોડ. એટલે વિચારો, 254.80 કરોડનો આંકડો કે જે એમને આપવામાં આવે છે અને જેમાંથી વપરાયા છે માત્ર 10.72 કરોડ. કેમ? ઘણા પ્રશ્નો ઊભા થયા છે અને અમુક એવા સાંસદોના નામ પણ સામે આવ્યા છે કે જેમણે આ ખરેખર જે ફંડ છે તેનો ઉપયોગ કર્યો છે, જેમાં ભરૂચના મનસુખ વસાવા એમપી ફંડના ઉપયોગમાં સૌથી આગળ પણ જોવા મળ્યા છે. એટલે એકાદ જે સાંસદો છે તેમને બાદ કરતા અહીંયા ઘણા બધા એવા સાંસદો જોવા મળી રહ્યા છે કે જેમને એ ફંડનો ઉપયોગ જ નથી કર્યો. ગુજરાતના 26 સાંસદોએ કેટલું ફંડ વાપર્યું છે અને એની સાથે સાથે આ ફંડને સમજવાનો પણ પ્રયાસ કરીશું, કારણ કે આ જે ફંડ છે તેનો ઉપયોગ જાહેર આરોગ્ય, નાગરિક સુખાકારી, એની સાથે સાથે જનતા માટે જે સામાન્ય સુવિધાઓ હોય છે તેને આપવાનું કામ કરવામાં આવતું હોય છે. આ ફંડના ઉપયોગને સમજવાનો પ્રયાસ કરીશું અને સાથે જ આ આંકડાઓ શું કહી રહ્યા છે તેને પણ સમજીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે URVISH KANTHARIYA છે, જેઓ ભાજપના પ્રવક્તા છે. કોંગ્રેસમાંથી NIKUL PATEL આપણી સાથે છે, રાજકીય વિશ્લેષક તરીકે જ્યોતિ અમીન પટેલ આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે.
ભાજપ અને કોંગ્રેસ સાથે વાત કરું ને એ પહેલા આપણે જ્યોતિબેન પાસેથી જાણી લઈશું કે આ ગ્રાન્ટ જે હોય છે, આ જે ફંડ હોય છે એ શું હોય છે, કેવી રીતે આપવામાં આવે છે. આજે સરવૈયું આવ્યું છે તેના ઉપર તો વાત કરીશું, પરંતુ આ ફંડમાંથી કયા કયા કામો થઈ શકે છે, નથી થયા એ વાત અલગ છે, પણ શા માટે અને કેવી રીતે આ ફંડ કેવી રીતે સાંસદોને આપવામાં આવતું હોય છે અને એમાંથી કયા કયા કામો થવા જોઈએ.
બિલકુલ, આપણે ત્યાં આજે સાંસદોને ગ્રાન્ટ આપવાનું ચલણ થયું છે એનું સૌથી મોટું કારણ એ છે કે કેન્દ્ર સરકાર છે એ માઇક્રો મેનેજમેન્ટ એટલે દરેકે દરેક નાના શહેર કે ગામડાઓ સુધી ના પહોંચી શકે, એટલે માઇક્રો મેનેજમેન્ટ માટે આ વ્યવસ્થા ગોઠવવામાં આપી છે. કારણ કે જે સાંસદો હોય એ એમના મત વિસ્તારના નાની નાની સમસ્યાઓથી એમ કે માહિતગાર હોય, કારણ કે દરેક આટલો મોટો આપણો દેશ છે અને દરેક જગ્યાની સમસ્યાઓ જે સ્થાનિક હોય છે જુદી જુદી હોય છે, જરૂરિયાતો જુદી જુદી હોય છે. એટલા માટે થઈને આ સાંસદોને ગ્રાન્ટ આપવાનું કેન્દ્ર સરકારે શરૂ કરેલું કે જેથી જે માઇક્રો મેનેજમેન્ટ થવું જોઈએ એ થઈ શકે. પણ થાય છે શું, અત્યારે આવ્યું છે એ લોકોના અંડરમાં બધું બહુ આવે કે એમને આરોગ્ય, શિક્ષણ, જ્યાં રિપેરિંગ સમારકામની જરૂર હોય, રોડ રસ્તા કાં તો બનાવવાના હોય, કાં તૂટેલા હોય તો રિપેર કરવાના હોય, એવી બધી જગ્યાએ ગ્રાન્ટ ખરેખર તો વપરાવી જોઈએ. પણ વપરાઈ ક્યાં રહી છે કે જ્યાં નામ લખાતા હોય. તમને નવાઈ લાગશે અને જોયું પણ હશે કે ઢગલાબંધ બાંકડાઓ હોય એ મુકાઈ જતા હોય મંદિરમાં કે બગીચાઓમાં, અને ધારાસભ્ય અને સાંસદની ગ્રાન્ટમાંથી બસ સ્ટેન્ડોના ખોખા બનાવીને ઊભા કરી દે, એના મથાળા ઉપર ગ્રાન્ટમાંથી લખવામાં આવે છે. એટલે કે જ્યાં નામ લખાય એવી જગ્યાઓ એ લોકોની પ્રાથમિક પસંદગી હોય, પણ રોડ ઉપર રામ રસ્તા પર નામ ના લખી શકાય એટલે એમની એ પ્રાથમિકતામાં ના આવે. અને હવે આટલા વર્ષોથી બાંકડાય ફૂલ થઈ ગયા છે, ગેટે ફૂલ થઈ ગયા છે, એટલે જ્યાં નામ લખી શકાય એવી કોઈ જગ્યા જ નથી રહી.
જ્યોતિબેન, જે લોકોના પૂર્ણ કરેલા કામો 1 કે 0 છે એ લોકોને તો એમાં પણ રસ નથી એવું માની લઈએ.
બિલકુલ, હું એ જ કહું છું કે સેચ્યુરેશન આવી ગયું છે અને નામ નથી લખી શકાતા એટલે જ કામ નથી કરવા, એ એક સીધો સીધો અર્થ નીકળે છે. અને બીજી વસ્તુ એ કે આ કઈ આજકાલનું નથી, દર વર્ષે આ ડિબેટ થતી હોય છે આ જ મુદ્દા ઉપર, અને છતાં કોઈ સુધારો નથી થયો. અને લગભગ મેં જોયું હમણાં જે તમારી પાસેથી યાદી આવી તો જે મોટા નામ છે, જે પ્રચાર સભાઓ ગજવે છે, એમાંના કોઈ પણ કામમાં નથી આયા, એ મોડા છે કામમાં, એ દેખાઈ આવે છે. એમાં આપણે જો કોંગ્રેસના જે એકમાત્ર ગેનીબેન ઠાકોર છે એમનું પણ શૂન્ય કામ છે. એવી રીતે ભાજપાના જે મોટા નેતા છે અમિત શાહ અને CR Patil, એમના વાત
પણ આ મને ગેનીબેન ઠાકોરનું જે શૂન્ય છે ને એ મને થોડુંક નવાઈ લાગે છે, કારણ કે એમને તો કામો માટે વખાણવામાં આવ્યા, ખૂબ જ વખાણ કર્યા, એમનું કામ શૂન્ય.
એટલે જ એક્ઝેક્ટલી મને પણ નવાઈ લાગી.
આ કંઈક મને થોડુંક એવું નથી કે કોંગ્રેસના છે એટલા માટે, પણ વાત એ છે કે ગેનીબેનની એક અલગ જ એક છાપ ઊભી થઈ હતી.
ના ના ના, ઇમેજ છે એમની, એમની ઇમેજ હતી ને એમની પાસે અપેક્ષા પણ હતી અને મને પોતાને પણ નવાઈ લાગી હતી જ્યારે મેં એમનું આ નામ લિસ્ટમાં જોયું હતું, કારણ કે હવે જે બહુ મોટા માથા છે તો પ્રચારમાં બિઝી રહે છે, એ સમજાય એવી વાત છે.
હા
અમદાવાદના બંને સાંસદો પ્રચારમાંય નથી, પ્રસારમાંય નથી, અને છતાં શેમાં બિઝી છે કે અમદાવાદમાં પણ બંને સાંસદો પૂર્વ અને પશ્ચિમ બંનેના જીરો કામ છે. એટલે એ વસ્તુ છે કે હવે એ લોકો જો માઇક્રો મેનેજમેન્ટ ના કરી શકતા હોય. અને બીજું પણ પિનલ એક કહી શકું કે ઘણી વખત એમ કે બજેટના જાહેરાતો થાય છે પણ ખરેખર ફાળવાતું નથી, એ પણ આ બીજેપીની સરકારની એક બહુ જ મોટી ખાસિયત છે. બહુ હજારો કરોડની યોજનાઓ જાહેર થાય પણ પછી આગળ કામ ના ચાલે ને ત્યારે એવું કહેવામાં આવે કે ફંડ નથી આવ્યું, બજેટ નથી ફાળવાયું. એટલે એ પણ એક હકીકત ધ્યાનમાં રાખવી પડે. જી પિનલ.
જી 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 ઓકે. ઉર્વિશભાઈ, શું કહેશો આ આંકડાઓ વિશે?
જી,
સૌથી પહેલા જ્યારે આ આંકડાઓ આપની સામે આવે છે ત્યારે એક ભાજપના પ્રવક્તા, ભાજપ સાથે જોડાયા છો ત્યારે શું આપની પ્રતિક્રિયા છે? કારણ કે ભાજપના 25 સાંસદો છે અને એમાંથી કેટલાય એવા સાંસદો કે જેમના કામ શૂન્ય છે, જેમને ફંડ નથી વાપર્યું, આવા આંકડાઓ કહી રહ્યા છે. આપની શું પ્રતિક્રિયા છે આ સર્વે પર?
બહુ ગંભીર અને મહત્વનો મુદ્દો છે અને આપ જ્યારે આંકડાઓની જ વાત કરો છો તો તથ્ય દર્શકો સમક્ષ અને પ્રજા સમક્ષ મૂકવું એ ખૂબ જ આવશ્યક છે.
જી.
તથ્ય શું છે?
હમ
આંકડાઓની બાબતમાં હંમેશા આંકડાઓનો આધાર શું છે એ મહત્વની છે.
હમ હમ હમ
ગઈકાલે જે આંકડાઓની વાત થઈ છે, એક પત્ર લખવામાં આવેલો છે, એ પત્ર અને એના આધારે ચર્ચાઓ ચાલી છે. અમારે ઘણી બધી ડિબેટ્સમાં આ વાત ઉપસ્થિત થઈ છે અને અમારે સરકાર તરફથી, ભારતીય જનતા પાર્ટી તરફથી સાચા આંકડા, સાચી માહિતી, સાચી વાત રજૂ કરવાની અમારી પવિત્ર જવાબદારી છે અને ફરજ છે. એટલે સાચા આંકડા અમે જોયા તો એનો સૌથી મહત્વનો આધાર જે છે એ Ministry of Statistics and Programme Implementation, Government of India, આ ડિપાર્ટમેન્ટ છે.
હમ હમ
એ એમપી લેડ્સ એટલે કે Member of Parliament's Local Area Development Scheme, જેના અંતર્ગત દરેક સાંસદને દર વર્ષે 5 કરોડ રૂપિયા જન વિકાસના એવા કામ કે જે રેગ્યુલર બજેટમાં નથી આવતા, પણ કોઈક સેવાકીય કાર્ય છે કે કોઈક આકસ્મિક કાર્ય છે, એના માટે એ આપવામાં આવે છે, ફાળવવામાં આવે છે.
હમ હમ હમ
તો છેલ્લા એક વર્ષની આ વાત છે. આ રિપોર્ટ, આ લેટરમાં એવું કહેવામાં આવ્યું છે કે માત્ર 4% રકમ, ફાળવેલી રકમ ખર્ચ કરવામાં આવી છે અને 95.80% રકમ પરત થયેલી છે. ખૂબ જ આધારભૂત રીતે સાઇટ અને સોર્સને ક્વોટ કરીને અમે કહીએ છીએ, અમે આ વાતને સંપૂર્ણ રદિયો આપીએ છીએ. ભારતીય જનતા પાર્ટી આ ખોટી માહિતી છે.
ઓકે ઉર્વિશભાઈ, એમપીએલએડની માર્ગદર્શિકા મુજબ આ આવ્યું છે એ તો આપ માનો છો? સંસદ સભ્ય દ્વારા જે ભલામણ કરવામાં આવતી હોય છે તેમાં જે કામ 45 દિવસમાં જ તેની મંજૂરી પ્રક્રિયા કરવાની હોય છે અને એમણે જ જી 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 ઓકે ઓકે ઉર્વિશ,
હું વાત પૂરી કરી લઉં આંકડાઓની, કે જે સૌથી આધારભૂત માહિતી જે છે, એટલે આ જે સ્કીમ છે MPLADS, MPLADS, mplads.gov.in નામની વેબસાઇટ છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, જે Ministry of Statistics and Programme Implementation Department દ્વારા ચલાવવામાં આવે છે, અને એમાં સમગ્ર ભારતમાં રાજ્યવાર આ એમપીલેડ્સ ફંડિંગની શું પોઝિશન છે એ ઓફિશિયલી જણાવવામાં આવે છે.
ઓકે. હમ જી બિલકુલ. હમ હમ હમ
એમાં ગુજરાતની માહિતી છે. એ ગુજરાતની માહિતીના આધારે 220 કરોડ રૂપિયાની ફાળવણી થઈ છે અને એની સામે જે 4% ખર્ચ થયો છે એ વાત છે સદંતર ખોટી વાત છે. એટલા માટે કે એમાં સ્પષ્ટ રીતે લખ્યું છે કે 4.29% એ વહીવટી ખર્ચ છે અને 263 કરોડ રૂપિયા ખર્ચવામાં આવ્યા છે. એટલે જે 4% રકમ જ ખર્ચો થયો છે અને બાકીની પરત થઈ છે એ વાત સદંતર ખોટી છે. અને આ પ્રોગ્રામ આપણી ડિબેટ પૂરી થાય એટલે બધાના લાભાર્થ
હમ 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 હમ
હું આપને આ લિંક પણ શેર કરીશ ઓફિશિયલી, mplads.gov.in, અને એના આધારે જે રકમ ફળવાઈ છે એના કરતા વધારે રકમના કામો થયા છે.
હમ
12,700 કામોની ભલામણ થઈ છે ગુજરાતના 26એ 26 એમપીસ દ્વારા, અને એમાંથી 9,700.
ઉર્વિશભાઈ, તો હું ફરી એક વખત થોડુંક જનતા પણ સમજી શકે માટે આપને સામાન્ય શબ્દોમાં સવાલ પૂછવા માંગીશ. તો આ જે આંકડાઓ આવ્યા છે આ આંકડાઓ ખોટા છે?
હાજી,
ઓકે નિકુલભાઈ, એટલે જો કે આ આંકડાઓ ખોટા છે, પેલા એક મિનિટ ઉર્વિશભાઈ, એટલે આંકડાઓ ખોટા છે એટલે શું આજે મીડિયામાં આવ્યા છે કે પેપરમાં આવ્યા છે એ આંકડાઓ ખોટા સાબિત થઈ રહ્યા છે કે પછી એમપી લેડ એ ઉપર જે આ ડેટા છે એ ખોટો આવ્યો છે?
કોઈના પર તો આક્ષેપ આપ કરવા માંગશો કે પછી શું કહેવા માંગશો કે કેવી રીતે આંકડાઓ ખોટા છે?
પિનલબેન, હાજી, હું આપને બહુ સ્પષ્ટ રીતે, બહુ સરળ શબ્દોમાં સમજાવવા માંગુ છું કે આંકડાઓ જે ગઈકાલે જે રજૂ થયા છે
પ્લીઝ. હા હાજી.
એક પત્રના આધારે થયા છે. માહિતી અધિકાર આલેખ નામનું કોઈ સંસ્થાના નામે પત્ર ઇસ્યુ કરવામાં આવ્યો છે અને એમાં લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં ફાળવાયેલી રકમના 4% જ વપરાયા છે અને 96% પરત થયા છે.
હમ
હવે આ જે પત્ર જે છે એ પત્ર પણ અમારી પાસે છે.
હમ
એ પત્રનો આધાર જે છે એ શંકાસ્પદ છે.
હમ
હવે શંકા જ્યારે આંકડામાં ઊભી થાય ત્યારે એનો જે મહત્વનો સોર્સ, જે રિલાયબલ સોર્સ કહેવાય, એના ઉપર એનું વેરિફિકેશન થતું હોય છે.
હમ
તો રિલાયબલ સોર્સ કયો છે? mplads.gov.in.
જી બિલકુલ. હમ
એમાં શું પોઝિશન છે? તો 17મી લોકસભા, કે જે આ છેલ્લા વર્ષની લોકસભા છે, જૂનથી આપણે મે મહિનાથી સ્ટાર્ટ કરીને અત્યાર સુધીની, એની શું પોઝિશન છે ગુજરાતની એ સ્પષ્ટ રીતે આપવામાં આવેલું છે.
હમ હમ
અને એમાં 220 કરોડમાંથી સરપ્લસ, એટલે ગુજરાતમાં કામોનો ઓવરલોડ છે, એનું વેઇટ લિસ્ટ ચાલે છે અને ડિસ્ટ્રિક્ટ ઓથોરિટી સાથે રહી અને એ ખર્ચ કરવામાં આવે છે અને એની વિગત વેબસાઇટ.
ઓકે, તો અહીંયા નિકુલભાઈ, ઉર્વિશભાઈ પ્રમાણે એટલે હવે આ ડેટા ઉપર જવું, એના ઉપર કઈ વાત જ શું કરવી, કારણ કે ઉર્વિશભાઈ જે કહી રહ્યા છે આ ડેટા જ ખોટા છે, એ શંકાસ્પદ છે. શંકાસ્પદ શું, એમના પ્રમાણે ખોટા જ આ આંકડાઓ છે, ડેટા છે. નિકુલભાઈ, શું કહેશો આપ? આ વાત સ્વીકારો છો કે એવું પણ કંઈક હોઈ શકે છે?
ઉર્વિશભાઈ સ્પષ્ટપણે નકારી રહ્યા છે કે ગુજરાતની અંદર જે કંઈ પણ ચિત્ર ઉપસ્થિત થયું છે, જે member of parliament, legislative assembly, શું કે લોકલ ડેવલપમેન્ટ ગ્રાન્ટ માટે. પણ સૌથી પહેલા હું કહેવા માંગીશ કે આ સ્કીમ જે છે 1993માં પીવી નરસિંહા રાવ જ્યારે પ્રધાનમંત્રી હતા એ સમયમાં આ સ્કીમ સ્ટાર્ટ થઈ હતી.
હમ
એટલે કોંગ્રેસનું એક વિઝન હતું કે દરેક સાંસદ પોતાના વિસ્તારની અંદર જે કોઈ બી કાર્યો છે એ પોતે સ્વતંત્ર રીતે કરી શકે, કારણ કે જનતાના પ્રશ્નો જે સ્થાનિક પ્રતિનિધિ સમજી શકે એ સારી રીતે સમજી શકે.
હમ
પરંતુ આ હાલના જ ડેટાની પણ મારી પાસે 2019થી 2024, એટલે કે એડીઆરના ઉપસ્થિત થતા દાતા, એડીઆર બી એક પ્રતિષ્ઠિત સંસ્થા છે જે હંમેશા ડેટા એનાલિસિસ કરીને પોતાના ડેટા રેપ્રેઝન્ટ કરતી હોય છે. તો 2019થી 2024ની વચ્ચે બી ગુજરાતના 26 સાંસદોએ ભેગા મળીને 220 222 કરોડ જેટલા રૂપિયા પ્રજાલક્ષી વાપર્યા નતા. એનો મતલબ કે આ વસ્તુ કોઈ નવી નથી.
હમ
આ વસ્તુ શું કહેવાય કે જે બી સાંસદ બને છે એના જવાબદારી ભાગરૂપે એણે આ જે ફંડ છે વાપરવાનું હોય છે. મારા ખ્યાલથી 2014માં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે બન્યા ત્યારે એવું બોલતા હતા કે અમે રિપોર્ટ કાર્ડ લઈએ છીએ દરેક સાંસદના. એ રિપોર્ટ કાર્ડ્સની અંદર કદાચ આ કોલમ નહીં હોય કે તમે તમારા વિસ્તારમાં કેટલા ફંડ વાપર્યા, એટલે કદાચ સાંસદોને ધ્યાન નહીં.
પણ નિકુલભાઈ, ઉર્વિશભાઈ તો કહી રહ્યા છે આંકડાઓ જ ખોટા છે, કામો થયા છે અને જે એમપીલેટની જે ગવર્મેન્ટ એના ઉપર એ જોવા.
પિનલબેન, એક જ મિનિટ.
હા
જે આંકડા સાચા છે એ mplads.gov.in ઉપર આપેલા છે.
જી જી ઓકે.
અને આ જે આંકડા રજૂ થયા છે ગઈકાલે 4% વાળા અને mplads.gov.in એ વચ્ચે ખૂબ જ મોટો ફરક છે.
એમપી પછી શું થયું?
એ શક્ય જ નથી. એક કોમન સેન્સિકલ વાત કરીએ તો ગુજરાતના સાંસદ એ કોંગ્રેસના હોય કે ભાજપના હોય, પોતાને ફળવાયેલી રકમમાંથી માત્ર 4% ઉપયોગ કરે એ કોઈ વાત એ સામાન્ય સમજણની બહાર વસ્તુ છે. હકીકતમાં 100% જે ફાળવણી થઈ છે એની સામે 110% કામ પ્રપોઝ થયેલા છે અને એમાંથી 80% કામો તો સેન્કશન થયા છે અને એ પૂરા પણ થયા છે.
એટલે નિકુલ ઉર્વિશભાઈના કહેવા પ્રમાણે આજના નેતાઓ 50% થયું હોય, 50% ન થયું હોય તો થોડું ડાયજેસ્ટ પણ થાય છે.
એટલે મારી આપને એક જ વિનંતી છે.
નિકુલભાઈ.
આને એક જે રીતના ઉર્વિશભાઈ સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, કદાચ જેટલા બી પ્રોજેક્ટ્સ હોય એના સમજી લો કે પ્રપોઝલ આવે તો એના બજેટ એલોકેશન સાથે થઈ અને શું કહેવાય કે આપણા જે એક્ઝિક્યુટિવ વિંગ હોય એમાં જમા થતા હોય, પરંતુ એના એક્ઝિક્યુશન થઈ અને ઇમ્પ્લિમેન્ટ થવામાં હજી સમય લાગતો હશે કાં તો કોઈ બી ટેકનિકલ હિંજ હશે. અને મને ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા એવો ક્લેમ કરતી હોય કે 24x7x365 એ લોકો પ્રજાની વચ્ચે પ્રજાની સાથે હોય છે. તો હવે આટલા બધા પ્રોજેક્ટ પ્રપોઝ થઈ ગયા છે તો હજી એ પ્રજાના પ્રપોઝ પાસ નથી થયા, કાં તો સિંગલ વિન્ડો ક્લિયરન્સ નથી થઈ, કાં તો એ જેવી રીતના ગેનીબેનનું બી તમે દ્રષ્ટાંત આપ્યું, એમાં 26 કામોના એમને એલોકેશન આપ્યા છે, એમને બી 1 કરોડ ઉપરના બજેટ ફાળવણીના જોગવાઈ કર્યા છે. એટલે આમાં તંત્ર કશે નિષ્ફળ છે, કાં તો ઉર્વિશભાઈ સાચા છે, કાં તો તંત્ર નિષ્ફળ છે. જો તંત્ર નિષ્ફળ હોય તો ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની જે સરકાર છે એ આ કામોને કરાવવામાં નિષ્ફળ નીવડી છે, એટલું તો એમણે સ્વીકારવાનું રહ્યું.
ઓકે, જ્યોતિબેન.
કારણ કે આ ડેટા ફક્ત 2024 પછીના નહીં, હું 2014 થી 2019 અને 2019 થી 2024 ના ડેટા બી એ ઓથેન્ટિક ડેટા અવેલેબલ છે આપણી પાસે, જ્યાં સાંસદો પ્રજાલક્ષી કાર્ય માટે જે ફાળવવામાં આવતી ગ્રાન્ટને યોગ્ય રીતે વાપરવામાં નિષ્ફળ ગયા છે.
ઓકે, જ્યોતિબેન, આપનું શું માનવું છે? જે રીતે ઉર્વિશભાઈએ કહ્યું, હવે અમુક એવા ડેટા છે કે જેમ કે એમણે કહ્યું કે અત્યારે પણ આપણે એમપી રેટની જે ગવર્મેન્ટની વેબસાઇટ છે તેના પર જોઈ શકીએ છીએ અને બહુ ડિફરન્સ જોવા મળી રહ્યું છે અને સાથે સાથે માત્ર 4% કામ થયું છે. શું એવું ખરેખર શક્ય છે અને શું એવું પણ શક્ય છે કે આ આંકડાઓ ખરેખર ખોટા હોઈ શકે? આપને શું લાગે છે?
આમાં પહેલી વસ્તુ તો એ છે કે મારે એ પૂછવું છે કે જે પેપરમાં આવ્યા છે આંકડા એ ઉર્વિશભાઈના કયા પ્રમાણે કોઈ સંસ્થાએ માહિતી અધિકાર હેઠળ માંગેલા છે, બરાબર છે ઉર્વિશભાઈ? તો શું માહિતી અધિકાર હેઠળ મેં, હા,
ના જ્યોતિબેન, એવું છે,
હા, ઓકે ઉર્વિશ
ના જ્યોતિબેન, હું I would like to interrupt. એવું નથી, માહિતી અધિકાર હેઠળ માંગેલા નથી.
જી,
એક કોઈક સંસ્થા જીવરાજ પાર્કનું લેટરહેડ બનાવ્યું છે અને એ લોકોએ એક પત્ર ઇસ્યુ કર્યો છે અને એ
પત્ર લખ્યું છે કોઈ.
કોને ઇસ્યુ કર્યો હતો?
પત્રમાં એવું લખ્યું છે, કે માત્ર 4% જ વપરાયા છે. હવે એ સંસ્થા જે છે એ શંકાસ્પદ છે, કારણ કે એમનું એડ્રેસ, એમના ફોન નંબર જે આપ્યા છે, એમાં જે વેબસાઇટ ચાલતી નથી, ફોન લાગતા નથી, એમાં ઈમેલ છે, એમાં બ્લોગ છે, એ કોઈ જ દેખાતું નથી, કોઈ જ વસ્તુ. એટલે કોઈકે કોઈ ગેરસમજ સિસ્ટમેટિકલી ઊભી કરવાના આધારે આ રજૂ કર્યો હોય પત્ર, અને એ પત્રના આધારે મીડિયાએ પોતાની સ્વાભાવિક ક્યુરિયોસિટીથી આ કર્યું હોય.
જી, ઓકે ઓકે, સમય ઓછો છે. જ્યોતિબેન, જ્યોતિબેન, આપ સમજી ગયા હશો.
હા ઉર્વિશભાઈ, ચલો અમે માની લઈએ કે કોઈ શંકાસ્પદ સંસ્થા છે જેણે સરકારની છાપ ખરાબ કરવા માટે આ રીતના આંકડા કર્યા, પણ આ પહેલી વખત નથી થયું, આ દર વર્ષનો પ્રોબ્લેમ છે, નંબર એક.
જ્યોતિબેન,
બીજી વસ્તુ એ કે જે અત્યારે પૂર્ણ કામ બતાવ્યા છે એ શૂન્ય છે, તો એ શું કે છે? અને ત્રીજી વર્ષ કે દર વર્ષે ખોટા ડેટા આવે એ પણ પોસિબલ નથી. અને હા, 4% કામ ના થાય, અરે 4 જ ટકા ના થાય એ માની લઈએ, પણ 100%ની નજીક પણ નથી હોતા. ઇવન હું તો એમ કઉ છું કે 60-70% પણ નથી હોતા, એ પણ હકીકત છે. કારણ કે જો ખરેખર
ઉર્વિશભાઈ, હું આપને ઓથેન્ટિકેટ વેબસાઇટ પર આપ જોઈ રહ્યા છો, એમાં શું આંકડાઓ છે? શું અત્યારે આપ કહી શકો છો?
ઓથેન્ટિકેટેડ વેબસાઇટ જે છે mplads.gov.in, એમાં છેલ્લા એક વર્ષમાં, હા હું જોઈ રહ્યો છું અને આપને આ પ્રોગ્રામ પૂરો થાય એટલે હું ફોરવર્ડ પણ કરું છું, 220 કરોડની ફાળવણી થઈ છે છેલ્લા એક વર્ષમાં, અને એમાંથી 247 કરોડના કામ પ્રપોઝ થયા છે અને એ કામો લગભગ પૂરા થયા છે.
જી, અત્યારે આપ એ આંકડાઓ કહી ઓકે.
12,000 કામો પ્રપોઝ થયા છે, ભલામણો આવી છે, અને એમાંથી 9,700 કામો પૂરા થયા છે. લગભગ 2,500 3,000 કામો હજી પ્રક્રિયામાં છે. એટલે એ આધારભૂત માહિતી, મારે વિશેષ કંઈ કહેવાનું નથી. આપ સૌને અમારી રિક્વેસ્ટ છે, બધા તજજ્ઞ છે, આ વેબસાઇટ ઉપર આ લિંક જે છે એ જોઈને ખરાઈ કરી લેવાની જરૂર છે, જેથી આપણે આ દેશની સામે, આ રાષ્ટ્ર, આપણો સમાજ, આપણી રાજકીય સિસ્ટમ, એ બધાનું મનોબળ તોડવા માટે આવા પ્રયત્નો જે થઈ રહ્યા છે એને આપણે વખોડી નાખીએ છીએ. અને એક જાગૃત નાગરિક, એક જાગૃત પક્ષ, જાગૃત મીડિયા તરીકે એ આપણા સૌની જવાબદારી છે.
જી
એટલે મારી એક જ આપને ભારતીય જનતા પાર્ટી તરફથી આપને એક રિક્વેસ્ટ એ છે કે આ જે લિંક છે એ પિનલબેનના માધ્યમથી માનનીય નિકુલભાઈ અને માનનીય જ્યોતિબેન સુધી પણ પહોંચે અને એમાં સ્પષ્ટ રીતે ગુજરાતના છેલ્લા એક વર્ષના આંકડાઓ બહુ જ ક્લિયરલી લગભગ 10 થી 11 વિભાગો છે, કોલમ્સ છે, એ દરેક સરળતાથી આપવામાં આવ્યા છે.
જી જી નિકુલભાઈ, આપ કંઈક
એટલે બીજી ત્રુટિ હશે.
ઉર્વિશભાઈ, એડીઆર ના પણ અમુક આંકડાઓ નિકુલભાઈ અહીંયા કયા છે. જી જી, એડીઆર ના પણ અમુક આંકડાઓ અહીંયા નિકુલભાઈએ કહ્યા છે કે હંમેશા દર વર્ષે આવા આંકડાઓ સામે આવતા હોય છે.
જી પિનલબેન, હા, એ બાબતે પણ હું સ્પષ્ટતા કરવા માંગુ છું કે એ બહુ એક સન્માનીય ઓર્ગેનાઇઝેશન છે, એસોસિએશન ઓફ ડેમોક્રેટિક રિફોર્મ્સ, પરંતુ એડીઆરની વેબસાઇટ ઉપર 2024 પછીના આંકડા નથી આપ્યા.
જી જી,
એટલે આ એડીઆર કે છે એવી વાત ખોટી છે. એડીઆર ઓથેન્ટિક છે, પણ એડીઆરે આ વાત રજૂ કરેલી નથી કે 4%.
આ વાત એવું નથી, પહેલા ઘણા એવા આંકડાઓ આવી ચુક્યા છે.
મેં
એ
હા, એટલે
એડીઆર માટે 2019 થી 2024 ની વાત કરી ઉર્વિશભાઈ.
જી જી,
પણ હા, એ એમાં કંઈક ત્રુટીઓ હશે નિકુલભાઈ, કે કેટલા વપરાયા, કેટલા નથી, કેટલા એની ગુણવત્તા, પરંતુ
ઓકે નિકુલભાઈ, ત્રુટીઓ હશે એ સ્વીકારવા માટે તૈયાર, પરંતુ 4% માત્ર કામ થયું છે એ કદાચ ડાયજેસ્ટ ન થાય, કારણ કે પીવાનું પાણી ન મળતું હોય, ખેતી ખેડૂતો કલ્યાણકારી કામો બિલકુલ ના થયા હોય, રેલવે રોડ પુલ અને રસ્તાનું નિર્માણ જ ના થયું હોય, કદાચ એવી દશા જોવા ન મળી હોય. 4% કામ આપને ડાયજેસ્ટ થાય છે ચોક્કસપણે કે આવું જ હશે? 4. અને ગેનીબેન માટેનો પણ સવાલ છે, કારણ કે એ તો કોંગ્રેસના છે, હવે એમને તો કામ માટે બહુ જ વખાણવામાં આવે છે, એમના તો ત્યાં જઈને લોકોએ કામ જોયું છે, એમનું પણ શૂન્ય બતાવે છે. નિકુલભાઈ.
પણ હું એ જ કહું છું કે આમાં બે પાસાઓ, એટલે જ હું તપાસવાના મેં મારા વક્તવ્યમાં કીધા કે જો સાંસદ સભ્યો દ્વારા કામગીરીઓ અનુરોધ કરો મીન્સ મૂકવામાં આવી ગયું, એના બજેટ એલોકેશન થઈ ગયા હોય તો વહીવટી પાંખ એને યોગ્યતા પ્રમાણે સમયસર પૂરી ન કરી શકી હોય અને જો બજેટ અનએલોકેટેડ અનયુઝ રહ્યું હોય તો અગેન કોણ જવાબદાર છે? એના માટે જે તે સરકાર જ જવાબદાર છે. એટલે કાં તો આ બાજુની પરિસ્થિતિ સ્વીકારવી પડે, કાં તો આ બાજુની પરિસ્થિતિ સ્વીકારવી પડે. બે જગ્યાએથી સરકાર પોતાનો ઢાંક પીછોડો કરવાનો પ્રયત્ન કરે યોગ્ય નથી. એડીઆર એક ઓથેન્ટિક સંસ્થા છે અને મેં 2019 થી 2024 વચ્ચેનો જે ડેટા છે 26 સાંસદનો એ મેં કીધો છે અને એની અંદર બી 222 કરોડ વણ વપરાયેલા પડ્યા છે એમના કહેવા પ્રમાણે.
જી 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 જી,
તો સરકારે જોવાનું રહ્યું આ પ્રજાના હિતના પૈસા છે અને કોંગ્રેસના સમયથી આ સ્કીમ ચાલુ થઈ છે, તો દરેક સાંસદે પોતાની જવાબદારી સમજીને કામગીરી કરવી જોઈએ.
ઓકે ઓકે ઓકે. પણ નિકુલભાઈ, વાત એ છે કે ઉર્વિશભાઈ એ જ એકચ્યુઅલ આંકડા જણાવી રહ્યા છે અને આપણને કહી રહ્યા છે કે આપણે આ વેબસાઇટ પર જોવાનું રહેશે ને એમણે આંકડાઓ અહીંયા કીધા પણ છે. એટલે સમય મારી પાસે ઓછો છે એટલે આ ચર્ચાને મારે અહીંયા સમાપ્ત કરવી પડશે, પણ અંતે હું એ જ કહીશ કે જે આંકડાઓ આપણી સામે આવ્યા છે અને ઉર્વિશભાઈએ પણ જે વાત કરી છે, તો આપણે પોતે પણ એ જોઈ લેવું વેબસાઇટમાં. ચોક્કસપણે હું અહીંયા આ પ્લેટફોર્મ પરથી કહીશ કે વેબસાઇટ આપણે પણ ચેક કરીએ અને જોઈએ કે ખરેખર આંકડાઓ શું કહી રહ્યા છે અને આપણા વિસ્તારમાં ખરેખર કામ થઈ રહ્યું છે કે નહીં, એ પણ આપણે પોતે જોઈ શકીએ છીએ. અને જો આ આંકડાઓ સાચા છે તો આ ખરેખર જનતા પણ પોતે જોઈ શકે છે, પરંતુ આ આંકડાઓ ખરેખર શંકાસ્પદ જો અત્યારે જોવા મળી રહ્યા તો એ પણ એક તપાસનો વિષય છે અને તપાસ પછી જ આપણે પણ કોઈ નિર્ણય લેવો જોઈએ. તો સમય અહીંયા સમાપ્ત થાય.
બેન, હું આપને વેબસાઇટની લિંક મોકલાવું છું.
બિલકુલ બિલકુલ બિલકુલ. ઉર્વિશભાઈ, નિકુલભાઈ અને જ્યોતિબેન, આપ સૌ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
નમસ્કાર.
Thank you. નમસ્કાર.
તો અત્યારે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.